આજે તો અડધી અગાસી ભરી દીધી સોની નોટુથી અને મારી ભાઈ થઈ ફૂલ આકરી પરીક્ષા. જોવો જલ્દી. શું કે મિત્રો, રામ રામ બધાને, સ્વાગત છે તમારા બધાનું નવા તાજા ફ્રેશ શ્રાવણ માસના પહેલા દિવસના વ્લોગમાં. તો સૌથી પહેલા તો બધાને ભાઈ મારા તરફથી શ્રાવણ માસની હાર્દિક શુભકામનાઓ અને મહાદેવ તમને બધાને જાજુ આપે ને ભાઈ. તો અત્યારના પર્વમાં ભાઈ તમને ખબર જ છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે, સોમવાર નથી આજે પણ શનિ શુક્રવારે શ્રાવણ મહિનો બેઠો ફાઇનલી. તો અત્યારે ભાઈ હું જાઉં મહાદેવને દૂધ ચડાવવા માટે, ફૂલ ભક્તિ કરીને અત્યારના પોરમાં ફૂલ મોજ આવી જાય ને પછી આપણો video શૂટ કરશું ચાલુ. ઓકે, તો ચાલો તમને પણ દર્શન કરાવું ભાઈ શ્રાવણ માસના પહેલા દિવસના ફૂલ વાઇબ્સ. ચાલો ભાઈ, તો મંદિરેથી ફાઇનલી આપણે આવી ગયા છીએ ને હવે આપણો કામ છે ભાઈ શૂટ કરવાનું. આજે શ્રાવણ મહિનો સ્પેશિયલ કોમેડી video એક શૂટ કરવાનો, એ શૂટ કરી લેવું, પછી બ્લોગ મસ્ત બનાવીશ, બસ એવું કામ કરવાનું આજે આપણે. બાકી બધાને ફરીવાર મારા તરફથી શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામનાઓ. ભગવાન તમને જાજુ આપે, મહાદેવ તમને જાજુ આપે, જાજુ એટલે એનું કઈ માપ નહીં, સમજી ગયા તમે. હાલો તો હવે આપણે કરીએ આપણો કાર્યક્રમ સ્ટાર્ટ ને તાલગી બધાય મોજ લ્યો. ભાઈ અમારી મેડી જોવો તમે ભાઈ, ઓ શીટ. હાલો ભાઈ,
બની ગયો, મારો બાકી છે video
લેવાનો હજી હેઠા વાળાઓ. આમ તો જો યાર, આ બધી આ પથારી મારે કઈ સાફ કરે હું આ બધું, અને આ બધે ભાગે છે દેખાય ગાઈસ. જોવો તમે કેટલો અત્યાચાર થાય છે. કાંઈ વાંધો નહીં, હું એકલો કરી લે ગાઈસ. હવે સ્ક્રિપ્ટ ડીપ બધું એમને પડ્યું દેખાય તમને. ઓ શીટ ભાઈ, કાંઈ વાંધો નહીં ગાઈસ, આજનો શૂટ થઈ ગયો કમ્પ્લીટ મસ્ત રીતે. અને હવે તમને આગળનું હું થયું એ બધું તમને હમણાં ઘડીક વાર પછી કહું. ઓકે ગાઈસ, તાલે આ બધી વ્યવસ્થા કરી નાખું, ખીજા. બાકી જો આ છે મારી જિંદગીની આખરી કહાની, છોડી દો video શૂટ અને મોહ માયા કોઈ નથી. હાલો ગાઈસ, તો અત્યારે હું છે ને ભાઈ જિંદગીની આખરી પરીક્ષામાં છું. માં કસમ બંધ કરી દો, બાકી હું મારો મોબાઈલ હેઠો જઈને હું જઈ તો અલગ. જોવો ગાઈસ, આ કેનો ફોટો પડે દેખાડું તમને. હાલો હેઠે જઈને દેખાડું. ભાઈ આજે બહુ ભયંકર વર્સ્ટ ડે હતો. હમણાં તો યાર દિવસો એવા કઠણ જાય છે ને, કારણ કે ક્યાંય પુગાતું છે નહીં. કાંઈ કા શૂટ કરવું પડે, કાંઈ કા બ્લોગ શૂટ કરવો પડે, રીલ શૂટ, બધું ભેગું થઈ ગયું ટૂંકમાં, સમજો ને તમે. બહુ હમણાં કપરી પરિસ્થિતિ હાલે છે.
હાલા જાજી મૂકતા
જો આ ખાટલો લેવાય લાગતો નથી મને.
કપરી પરિસ્થિતિ મારી ચાલે ચાલે.
તારી હું હાલે ઘંટ હું હે કાકા તારે આખો દી. કાંઈ વાંધો નહીં, કાંઈ જી હોય હાયલા કરે. હવે જો ઘડીક વાર બધું હગે વગે કરીને video એડિટ કરી તો હમણાં પડી જાય હાઈન. ભગવાન. હજી માત્ર જોઈ લ્યો, માત્ર નહીં પણ 6:15 થઈ ગયા અને સ્ટીલ હજી એડિટિંગ ને એવું બધું ચાલુ છે. મારે કટકા ગોઠવાઈ ગયા અને હવે સાઉન્ડ ઇફેક્ટ ને એવું બધું નાખવાનું, એટલે શ્રાવણ મહિનો સ્પેશિયલ video થઈ જાય રેડી અને જોવાની ફૂલ મજા આવવાની, કારણ કે એટલી મહેનત લાગી ગઈ એમાં ને વાત પૂછોમાં તમે. ના જોવો બધા અહીંયા મારી ઘરે આવીને હુઈ ગયા. જોવો કાંઈ પેડી છે આ લોકોને નહીં. અહીંયા એડિટિંગ ચાલુ છે, દેખાય તમને. જો અહીંયા એડિટિંગ કરે છે, હું એડિટિંગ કરું છું, પણ મેં કીધું થોડોક બ્લોગે બનાવી લઉં ને વચ્ચે, તો કાંઈ વાંધો નહીં, હું એડિટિંગ પતાવી લઉં પછી આપણે બ્લોગ કરશું, કન્ટિન્યુ કરશું.
ઓકે, બાય ગાઈસ. 7:45 વાગ્યા, હજી હું જસ્ટ ખાલી રીલનું એડિટિંગ કરીને ભાઈ નવરો થયો હું. હજી હું આ બ્લોગનું એડિટિંગ કરીશ, પછી બ્લોગ શેડ્યુલ કરીશ, રીલ શેડ્યુલ કરીશ. ભાઈ, હું તો કહું ભગવાનને ભાઈ ઘડીક વાર હેને ભાઈ ટાઈમ રોકી દ્યો ને યાર, કારણ કે ભાઈ યુટ્યુબમાં હું હમણાં રોજ ટ્રાય કરું કે 7:45 વાગે બ્લોગ મૂકી જ દઉં. અને ભાઈ તમે લખી લેજો જ્યાં લખવું હોય ત્યાં 7:45 વાગે બ્લોગ આવી એટલે આવી એટલે આવી જ જાય. એમાં પછી પ્રિતેશની જુબાન તમે ખબર જ છે ને ભાઈ. અને ભાઈ હા, અમુક વાર ભાઈ 47 આવે, 48 આવે, 50 આવે, બાકી 9 ઉપર થયું ને ભાઈ જેથી બ્લોગ મૂકવામાં, તેથી તમે મને ફરિયાદ કરી દેજો, બસ વાંધો નહીં. હું હમણાંથી ભાઈ ફૂલ કન્સિસ્ટન્ટ રહેવાની ફૂલ ટ્રાય કરું કે ભાઈ 7:45 બ્લોગ આપણો પડી જાય, ફૂલ મસ્ત એડિટિંગ સાથે, ફૂલ ફન સાથે ને ફૂલ કોમેડી સાથે. તો આવો જ તમે જેવો સપોર્ટ દેખાડો એવો જ ભાઈ સપોર્ટ દેખાડતા રહેજો અને ભાઈ હું મહેનત કરતો રહીશ. પણ યાર સમયની વાત છે ને યાર, રોજ હું હોય ને કાલે હચોડો હું વોડાફોનના ટાયર પાસે જઈ, ઓલા ટાયર વોડાફોનના ઓલા ટાવર પાસે જઈને ઊભો રહ્યો તોય હે ને સ્પીડ નહોતી આવતી. વિચાર કરો હવે ટાવર શું કામનો, બોલો. હવે 2-3 દિવસે હું ટ્રાય કરું કે 45 મૂકાઈ જાય, પણ નહીં, 47 થઈ જાય, 50 થઈ જાય, અમુક વાર 51 થઈ જાય, એવું થઈ જાય. પણ આજે હું ફૂલ ટ્રાય કરી કે ભાઈ 9 ને નહીં પણ 8:45 બ્લોગ આપણો પડી જ જાય અને ભાઈ તો પડી જ જાય. ઓકે ગાઈસ, ભાઈ શું કહેવાય કે ભાઈ ઘણા એમ કહેતા હોય કે કમેન્ટ તમે એને યુટ્યુબ વિડીયોમાં વાંચો, તો આજે હું ફાઇનલી હાલો કમેન્ટ વાંચું કે ભાઈ કાલના વિડીયોમાં લોકોએ હું કમેન્ટ કરી, 12 કમેન્ટ આવી ભાઈ, મને બહુ મજા આવી જાય. એક તો મેન મેં કમેન્ટ કરી કે વાઇબ ગુણ્યા મારદ વાઇબ જી હોય ભાઈ. અને એક ભાઈ ઉદય સોર્સ ભાઈને એમ કહે કે ભાઈ સુભાષ યુનિવર્સિટીમાં એડમિશન ના લેતો, ત્યાં ફીસ થોડુંક મોડું થશે તો આ એક દિવસમાં 500 રૂપિયા પેનલ્ટી લાગી જાય એવું છે. અચ્છા, તો હું જઈશ ત્યાં કહીશ કે આવું કે આવી રિપ્લાય આવે તમારા બધાનો રિવ્યુ હાવ આવું હે. પછી એક ભાઈ કહે છે કે નાઇસ મારા ભાઈ, એક છે પૂરા લગન સમાજ ડરાવવું હોય. પછી she is my wife, he is my wife જી હોય. પછી આર્યનભાઈ આપણે કહે છે કે ભાઈ હાઈપ નહીં આપતી, 3 વીકમાં, એટલે વીકમાં 3 વખત જ આપી શકીએ છીએ. ભાઈ રેડી વાત છે, પણ 3 વાર આપી દેજો ભાઈ, જેટલા જણા જવો નહીં ભાઈ વીકમાં. પછી યસર યશવી આહિર કહે છે કે ભાઈ એક દિવસ તમે જરૂર સક્સેસફુલ થશો. બસ જો આમ તમે કમેન્ટ કરતા રહો અને રોજ video જોતા રહો અને લાઇક કરતા રહો ને તો એક દી નહીં હમણાં જ સક્સેસ થઈ જાય. હું જો કે એ સક્સેસ કંઈ કામ નથી ગાઈસ, કારણ કે જે મોડી સક્સેસ મળે ને એ તમને ભગવાન આમ કહણી કણીને ભાઈ કેટલા સબસ્ક્રાઈબર આપે, એટલા વ્યૂઝ આપે, એ તમને ફૂલ કામના વ્યૂઝ સમજી ગયા તમે. એટલે આપણે ધીમે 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 ભલે ગ્રો કરીએ પણ એ ગ્રો કામ લાગશે. ઓકે, તો રેડી હે ભાઈ, કમેન્ટ થઈ ગયા પૂરી, દેખાય તમને, ખતમ. કાલે ભાઈ મને બધા એટલા ખીજાવાના, કારણ કે અમે જે ભાઈ નોટ ઉડાડી હતી ને video ઉતારતી વખતે જે નોટુનો વરસાદ કર્યો હતો ને 100 વાળી ખોટી નોટનું 20 રૂપિયામાં બંડલ આવ્યું હતું, બોલાતું નથી, શ્વાસ ચડે, તો એ બંડલ આખા આખું પૂરું કરી નાખ્યું હતું video બનાવવા પાછળ. અને ભાઈ ઘણી મહેનત કરી, ખોટું ક્યાં કહું તને, એકવાર તમે video જોઈ આવજો. પણ આનું શું કરશું હવે તો કે ભાઈ આ હવાર થાય એટલે હું આ બધું સાફ કરીશ, બાકી મને બીજી વાર કોઈ video બનાવવા નહીં દે કોઈ, એટલે બધા ખીજા, કારણ કે આ બાજુમાં જે નંદુમાં હે ને અમારે થોડાક હે ને નસીલા મગજના, એટલે ને મગજના ખીજાય બહુ જાય ઘડી ઘડીકમાં. તો આજે અમે video શૂટ કરતા હતા ને તો અહીંથી આ શૂટ કરતા હતા તો અહીંથી વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી મારી, હાલો એ કે હું આ બંધ કરો. મેં કીધું અમે અમારા અગાસીમાં બેઠા બેઠા video શૂટ કરી, તમે અહીંયા નહીં આવી હવે, તો એમ કરીને વાત ટાયરી હતી મેં ગમે એમ કરીને. બાકી બહુ ખીજાવાળા ખીજાતા હતા અને માંડ માંડ શૂટ કર્યું આજે અમે અમારા ધાબા ઉપર. ઓકે, તો હવે આ સોની ખોટી નોટ આપણે કાલ ઉપાડ લેવું. અત્યારે થઈ ગયો એક સીન અને મારા પપ્પા કે ખાટલો ફટાફટ નીચે લેતો આવજો, એ કે ન લઈ આવ્યો નતો તો તારા બિસરા ખેરી નાખવાનું આવું, પણ <laughs> એવું તો નથી કીધું, પણ યાર મને ખાટલો નીચે લઈ આવવાનું કીધું છે. પણ અત્યારે હું એકલો ખાટલો હું નીચે કેમ લઈ જાય, હું તો એ વિચારું, ખોટો ક્યાંક ભરાય ભરાઈને પડી પડીને અવાજ આવશે હારો દબા દબી તો ખોટા કે હું અત્યારે ભાઈ ટાઈમો હોતું. પણ હવે મારી પાસે અત્યારે મોટી પરીક્ષા એ છે કે આ ખાટલાને મારે ઘરે હેઠે પુગાડવાનો હોય, નહીં પુગાડું તો ભાઈ મને શું કહેવાય, મારા મમ્મી ખીજાય, કારણ કે મારા મમ્મી આની ઉપર હું સમજ્યા તમે. એટલે ભાઈ મારે ખાટલો હવે હેઠે લઈ જવો જ જોઈએ ગમે એમ કરીને. જોઈએ હવે કેમ કરવું એ. શું થઈ ગયું યાર, આમ તો જોઈએ સ્ટ્રેસ આવી ગયો જિંદગીમાં. સ્ટ્રેસ તો નહીં પણ કામ વધી ગયું, પણ જો સારી વાત કહેવાય. જો ભાઈ રીલ મૂકી રહ્યું ને તાજ કેટલા વાગી ગયા જો તમે કયો, આમાં 7:45 કેમ મૂકું? જો 8:41 તો ભાઈ અહીંયા અહીંયા થઈ ગયા. 8:45 આમાં હું વ્લોગ કેમ કરી? મારે એડિટિંગ બાકી, થંબનેલ બાકી, બધું બાકી, અપલોડિંગ. કાંઈ વાંધો નહીં ગાઈસ, આજ થોડોક લેટ આવ્યો એના માટે સો સોરી. એડિટિંગ કરી લો હવે. 1% ચાર્જિંગ છે, બોલો શું કરું? હોયો જતો આમાં મોબાઈલ. મમ્મી શું બનાવી છે ગાઈઝ?
એ તો મારે કઈ વાંધો.
અમે તમને ખબર પડી ગઈ છે, ભજીયા બનાવી. video બંધ કરતા પહેલા તમને કહી દઉં કે ભાઈ હું તો ખાઈશ મસ્તીના ભજીયા. જો તમારે ખાવા ને તો તમારા મમ્મીને કહેજો, હું નહીં દઈ જાઉં, કારણ કે બહુ આઘું પડી જાય. કા મમ્મી?
હા,
હા, તો હવે હે ને પેલો ગાણો હે ને પતે ને પેલા હું video એડિટ કરી લઉં, બાકી મને પેલા ગાણવામાં વારો નહીં આવવા ગયા કોઈ, સમજી ગયા તમે? એટલે ગાય ગામમાં ખાઈ લો ભજીયા અને video તો પેલા એડિટ કરીશ પછી ગાઈસ. ઓકે ગાઈસ, તો તા લગી બધાને હું ચાખું, લાઈવ ચાખીશ ગાઈસ હું આજે.
આ સાઈડ તો
જો
ઘટે હું મસ્ત.
વાયા
હું ઘટે
કાંઈ નહીં,
મસ્ત. આ પોલા ત્યાં હતા, પોલા ત્યાં હતા.
મજા આવી ગઈ મમ્મી. ઓલામાં બધું રેડી આવે, કાંઈ હરી ન કરતી, સમજી ગઈ?
હા,
કાંઈ નાખતી નહીં. હા જો લાઈવ ખાઈ લીધા ભજીયા, તીખા બહુ છે, સમજી ગયા તમે?
તીખા લાગે છે કા? તીખા લાગે.
તકલીફ પડવાની છે મને.
લીંબુ નાખું કે લીંબુ?
લીંબુ, આ લીંબુની જરૂર છે.
લીંબુ નાખું કે એક લીંબુ લેતો જા. ઓલું હેઠે વાસી હોય એ લે.
હાલો ગાઈસ, તો બ્લોગને કરી જાય ને તો તમારે ભજીયા ખાવા તો જલ્દી આવી જાઓ. મજાક કરતો હતો. તારા કે બધાને રામ રામ એન.